સુરતમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. સુરતના નાનપુરા ડક્કા ઓવારા પાસે એક વીસ વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી છે. ત્રણથી ચાર યુવકોએ લીલુ વળવી નામના યુવકને વાત કરવા બોલાવી ચપ્પુના ઘા ઝીકી દીધા છે. ઘટનાને પગલે તેને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. મૃતક વીસ વર્ષીય છૂટક મજૂરી કામ કરતો હતો અને તેને નવ મહિનાની બાળકી છે. નજીવી બાબતે બોલાચાલી થતા આ હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. હાલ તો સમગ્ર મામલે અઠવા પોલીસે ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
આપણું નામ?
અવિનાશ વડવી.
હા, અવિનાશભાઈ, ક્યાં રહો છો અને શું અ, બનાવ બન્યો હતો તે?
મારા ભાઈને ચાર જણ, પાંચ છ જણ મળીને છોકરા બાબતમાં મેટર ઉઠી. મારા ભાઈને ડાયરેક્ટ ચાર પાંચ જણ પકડીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી લાગ્યું સામાન.
કઈ રીતના માર્યો હતો, શું બબાલ હતી?
નાના પોયરાના બાબતમાં મેટર ઉઠી, એના માટે પછી આ લોકો ડાયરેક્ટ મોટું કર્યું. મારા ભાઈને બધા પકડીને બરાબર એને બૈરી, એનો સાલો, એ બધા એના ચાર પાંચ દોસ્તાર, સુરો, કાંચો ને એનો સાલો શિવો, એની બૈરીને બધા હાથ પકડી મારા ભાઈ મારા ભાઈને મારવાનું ચાલુ કરી લાગ્યું ને એની વાઈફને બી બહુ મારી.
તમારી તમારા ભાઈની ઉંમર કેટલી હતી, શું નામ હતું, કઈ કામ ધંધો,
મારા ભાઈનું નામ લીલુભાઈ હતું, લીલુ વડવી.
શું કામ ધંધો કર્યો?
તૂટક કામ કરતો, કઈ બી કામ મજદૂરી કરી લેતેલો એનો.
એમના પરિવારમાં કઈ રીતે?
એને પરિવારમાં એક છોકરી છે, નવ નવ મહિનાની છે.
સામેવાળા કોણ હતા? કઈ, અ, એ લોકોનો બેકગ્રાઉન્ડ?
સામેવાળા ઉતા જરાક અંદરના જ ઉતા, અંદર અંદરની થોડું મેટર ઉતી, એમાં એ લોકો કરી કાઢ્યું જરાક.